સુરત શહેરમાં આગની ઘટનાનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે, ત્યારે શનિવારે મોડી રાત્રે પાંડેસરા જીઆઈડીસીના શ્યામા ડાઇંગ મિલમાં ભીષણ આગ લાગતા અફડાતફડીનો મચી જવા પામી હતી. પાંડેસરા જીઆઈડીસીના રાજલક્ષ્મી ડાઇંગ મિલની બાજુમાં આવેલા શ્યામા ડાઇંગ મિલમાં શનિવારે રાત્રે અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. મિલમાં ગ્રે કાપડના ગોડાઉનમાં લાગેલી આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ગ્રાઉન્ડ ફ્લોરમાં લાગેલી આગ પહેલા માળ સુધી પહોંચી જતા અફડાતફડીનો માહોલ પણ થઈ જવા પામ્યો હતો. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને 5 ફાયર સ્ટેશનની 12થી 15 જેટલી ગાડીઓ ઘટના સ્થળે દોડી ગયેલી અને ફાયર બ્રિગેડ આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. આખરે 2.5થી 3 કલાકની ભારે જહેમત બાદ આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે જણાવ્યું હતું કે ગ્રે કાપડના ગોડાઉનમાં ગ્રાઉન્ડ ફ્લોરથી આગ પકડાઈ હતી અને પહેલા માળ સુધી પહોંચી જવા પામી હતી. આશરે 2.5 કલાકની ફાયર ફાઇટિંગ બાદ આગ પર કાબુ મેળવી લેવાયો છે. આગની આ ઘટનામાં કોઈને ઈજા કે જાનહાની થઈ નથી, જેને કારણે તંત્ર અને લોકોએ હાશકારો પણ અનુભવ્યો છે. જોકે આગને કારણે લાખો કરોડો રૂપિયા નુકસાન થવા પામ્યું છે. પ્રકાશવાળા, G 24 News.